જો આ ભેંસ વેચવાની છે, પહેલાં એનો સીન લઈ લ્યો, તમે જોઈ લ્યો પહેલાં દર્શક મિત્રો, પછી આગળ હું બોલીશ. નમસ્કાર મિત્રો, પશુપાલન વ્યવસાયમાં આપનું સ્વાગત છે. હું આવ્યો છું જૂનાગઢ અમારા મહેશભાઈ રાડાને ત્યાં, બરાબર. આ ભેંસ વેચવાની છે, જોઈ લેજો પહેલાં ભેંસ આખી. જો આ ડર ચારે ચારા આચર બિલકુલ કમ્પ્લીટ, બરાબર. વ્યાવાની કેટલી વાર છે મહેશભાઈ?
બે ચાર દી કાઢે એમ છે
બે ચાર દી કાઢે એમ છે.
અને નવ દસ લીટર દૂધ છે.
ગયા વેતરમાં નવથી દસ લીટર દૂધ હતું.
ત્રીજું ચોથું વેતર છે, ચોથું વેતર મારે ઘરની ભેંસ.
ત્રીજું ચોથું વેતર છે, બરાબર. ઉભા જો મારા બેનને કઈ ઉભા તો
કર્યું ચાલુ
જો આ ભેંસ છે, બરાબર. ત્રીજું વેતર છે ને આ, હા એટલે ચોથું વ્યાં છે, બરાબર.
ચોથું, હા ચોથું.
હા, ને બે ચાર દીની અંદર જ વ્યાઈ જાય ને મહેશભાઈ?
હા, બે ચાર દી કાઢે એમ છે અને મારી પાસે નવ નવ દસ લીટર દૂધ તૈયાર હતું.
હા હમ હમ
ઓલા વખતે નવ લીટર દૂધ હતું, બરોબર.
હા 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 હમ
નવ ગેરંટી સાથે જવાબદારીથી દેવાની છે, કોઈ પણ જાતનો કંઈ ફોલ્ટ નથી.
હા હા
આ વાચરનો દોવામાં હોજી અને બહુ વ્યવસ્થિત ભેંસ છે, બરોબર.
હા જો હા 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 હા
એટલે જોઈ લેજો.
જો બિલકુલ સોજી ભેંસ છે, એ કોઈને લેવી હોય ખાતરી બંધ ચોખવટ કરી એકબીજાને પોસાય તો લેવાની છે, બરોબર ને મહેશભાઈ?
હા હા
હે આ ભેંસ છે, બરોબર. મહેશભાઈ આ એ ઊભીને તમારા મોબાઈલ નંબર બોલી દો પાછા.
હા. પંચાણું આઠ ત્રેસઠ પિસ્તાલીસ સાત પંચાવન.
હમ હા પંચાણું
આઠ ત્રેસઠ પિસ્તાલીસ સાત પંચાવન.
ત્રેસઠ પિસ્તાલીસ હા, કંઈ વાંધો, ડિસ્ક્રિપ્શનમાં પણ હું નાખી દઈશ છે નંબર એમ તો, બરોબર. આ બિલકુલ સોજી ભેંસ છે, જે કોઈને લેવી હોય ફોનથી વાત કરીને. જૂનાગઢ આપણે કયો એરિયો કહેવાય?
હા, એ તો પછી ફોન વાત
આ ફોનમાં તમને ખબર પડી જાય, બરોબર ભાઈ? જે લોકો દર્શક મિત્રો લેવી હોય ને ભાઈ એને, બરોબર.
અને મેં જો નવ મારે તો રનિંગમાં જો આખો દી ચરવા જાય તો વેતર આવી એટલે બે ત્રણ દી ટાંકી, બરોબર.
હા, વેતરે આવી એટલે. હા
બાકી રખડીને આવે તોય નવ લીટર દૂધ હતું ઠેઠી.
હા રખડીને. હા હા હા
હા, ચરી જંગલમાં ચરી અને ખાણદાણ થોડું ઘણું હોય ને અમારે તો એવી બધી ચાકરી ન જોઈએ એવી નથી.
હા નવ દોય નહીં.
બાકી સરખી ચાકરી હોય એટલે બે ટાર્ગેટ ઉપર હાલે.
હા, ટાર્ગેટ નવ દસ લીટરથી જવાની જ નથી ભેંસ, સમજ્યા? એક ટાઈમનું હો દર્શક મિત્રો, દરેક વિચાર કરજો, એક ટાઈમનું કીધું છે, બે ટાઈમનું નહીં, બરોબર ને મહેશભાઈ?
હા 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 હા.
જો બિલકુલ સોજી, જો આ મારો હાથ અડાડો, જો આ જો કઈ મારતી પણ નથી, સમજ્યા? જો જો હાથ અડાડો દે. હા, એ લા શું જરીક ભડકે ને આપણો લા, એટલે બાકી જરીક કઈ નથી, સમજ્યા? હાવ હોજી છે બિલકુલ.
દોયો બહુ સારી.
દોય એ બહુ સારી છે, બરાબર.
રેડી.
રેડી. હાલો તો જય હિન્દ, જય ભારત. જે કોઈ દર્શક મિત્રોને લેવી હોય ભેંસ તો મહેશભાઈ રાડાનો સંપર્ક કરે, બરાબર.